નમસ્તે. આજે આપણે જોઈશું ભાવફળના નિયમોમાં થોડા આગળ થોડા નિયમો છે જે તે સમજીશું. કેન્દ્રાધિપતિ તરીકે ગુરુ શુક્રનો દોષ બળવાન છે. ગુરુ અને શુક્ર જો કેન્દ્રના સ્વામી બનતા હોય તો અશુભ ફળ આપે છે. જેમ કે સાતમું સ્થાન અને 10મું સ્થાન, કેન્દ્રના સ્થાન 1, 4, 7, 10, જેમાં ગુરુ કેન્દ્રાધિપતિ તરીકે માલિક બને છે. તો ગુરુ કેન્દ્રનો માલિક બનીને અશુભ ફળ આપે છે. જ્યારે શુભ ગ્રહો કેન્દ્રના માલિક બનતા હોય તો અશુભ ફળ આપે, અને શુક્ર પણ જો કેન્દ્રનો માલિક બનતો હોય તો અશુભ ફળ આપે. પણ તેના કરતાં પણ બુધ જો કેન્દ્રનો માલિક બનતો હોય અને એના કરતાં બી ચંદ્ર જો કેન્દ્રનો માલિક બનતો હોય તો તે ચંદ્રને દોષ ઓછો લાગે છે, બુધને વધારે લાગે. જેમ કે બુધ જે છે અહીંયા આગળ પહેલા સ્થાનનો માલિક અને ચોથા સ્થાનનો પણ માલિક થાય છે. પહેલા સ્થાનમાં મિથુન રાશિ, ચોથા સ્થાનમાં કન્યા રાશિ. પહેલા અને ચોથાનો માલિક બુધ થાય, જે કેન્દ્રનો માલિક થાય છે, જે અશુભ ફળ આપશે. મિથુન લગ્નની કુંડલીમાં કેન્દ્રના માલિક તરીકે બે ગ્રહ થાય, એક તો બુધ થાય અને એક તો ગુરુ થાય. શુભ ગ્રહ જ્યારે કેન્દ્રના માલિક બનતા હોય ત્યારે અશુભ ફળ આપે છે. સૌથી ઓછો દોષ જો કેન્દ્રનો શુભ ગ્રહનો લાગતો હોય જે ચંદ્રનો છે. સૂર્ય અને ચંદ્ર જો આઠમા સ્થાનના માલિક બનતા હોય તો તેમને અશ્મેષનો દોષ જરા પણ લાગતો નથી. જેમ કે આગળ આપણે સમજ્યા કે આઠમા સ્થાનનો જે બી માલિક થતો હોય, એટલે જે અશ્મેષ થતો હોય, જે અશુભ જ ફળ આપે છે. પણ તેમાં બી મેષ લગ્નની કુંડલીમાં મંગળને અશ્મેષનો દોષ નથી લાગતો, તુલા લગ્નની કુંડલીમાં શુક્રને અષ્ટમેશનો દોષ નથી લાગતો, કેમ કે તે લગ્નેશ થાય છે, લગ્નનો સ્વામી થાય છે. તેવી જ રીતે અહીંયા ભાવફળના નિયમોમાં સૂર્ય અને ચંદ્ર જો આઠમા સ્થાનના માલિક થતા હોય, જેમ કે સૂર્ય સિંહ રાશિ જો આઠમા સ્થાનમાં આવતી હોય તેનો સ્વામી સૂર્ય, જેને અશ્મેષનો દોષ નથી લાગતો. આઠમા સ્થાનમાં સમજો કર્ક રાશિ આવતી હોય, કર્ક રાશિનો માલિક ચંદ્ર આઠમા સ્થાને બનતો હોય તો ચંદ્રને પણ અશ્મેષનો દોષ જરા પણ લાગતો નથી. તે રીતે અહીંયા બતાવ્યું છે.
આગળ આપણે સમજીશું, રાહુ અને કેતુ જે સ્થાનમાં અથવા જે સ્થાનના અધિપતિની સાથે બેઠેલા હોય તેના પ્રમાણે બળવાન બનીને ફળ આપે છે, બળવાન બનીને ફળ આપે છે. જેમ કે રાહુ અને કેતુને કોઈ રાશિ નથી પર્ટિક્યુલર કે રાહુ કે આ રાશિનો માલિક ને કેતુ આ રાશિનો માલિક, એવું નથી હોતું. રાહુ અને કેતુ જન્મ કુંડલીમાં જે રાશિમાં બેઠા છે તે પ્રમાણે ફળ આપશે. જેમ કે આ કુંડલીમાં રાહુ સિંહ રાશિમાં બેઠો તો સિંહ રાશિના પ્રમાણે રાહુ ફળ આપશે. કેતુ કુંભ રાશિમાં બેઠો છે તો કુંભ રાશિ પ્રમાણે કેતુ ફળ આપશે. એટલે રાહુ અને કેતુ જન્મ કુંડલીમાં જે સ્થાનમાં અથવા સ્થાનના અધિપતિની સાથે બેઠેલા હોય તેના પ્રમાણે બળવાન બનીને ફળ આપે, તે હિસાબનું જ ફળ આપે. જ્યારે બી આપણે આગળ બી કેપીમાં જઈશું ત્યારે બી ત્યાં આગળ રાહુ કેતુને કોઈ રાશિ હોતી નથી. જન્મ કુંડલીમાં જે રાશિમાં બેઠા હોય તે રાશિને અનુલક્ષીને જ ફળ આપશે. કેન્દ્ર અને ત્રિકોણના માલિકો જો એકબીજાની સાથે સંબંધ કરતા હોય તો તે યોગકારક બને છે. અહીંયા કેન્દ્રના માલિક એક તો બુધ બને છે અને બીજા ગુરુ બને છે. અને તે સમજો ત્રિકોણના માલિકને બી સંબંધ કરતા હોય, ત્રિકોણના માલિક એટલે કે પાંચમા સ્થાનમાં તુલા રાશિ શુક્ર, નવમા સ્થાનમાં કુંભ રાશિ શનિ. એટલે સમજો ગુરુ અને બુધ જો કે ત્રિકોણના સ્વામી સાથે ફળ કરતા હોય, સંબંધ કરતા હોય તો તે યોગકારક જ કહેવાશે. જેમ કે અહીંયા આગળ એક તો શુક્ર પોતે ગુરુ સાથેનો સંબંધ કરે છે કે નહીં, શુક્ર ગુરુ સાથે કોઈ સંબંધ નથી, શનિ સાથે બી કોઈ સંબંધ નથી, બુધનો સંબંધ શુક્ર સાથે બી નથી, બુધનો સંબંધ શનિ સાથે. કેન્દ્રનો માલિક બુધ છે, જે શનિની દસમી દ્રષ્ટિમાં બુધ આવે છે, શનિની દસમી દ્રષ્ટિમાં બુધ આવે છે. કેમ કે બુધ પોતે કેન્દ્રનો બી સ્વામી થાય છે. એટલે કેન્દ્ર અને ત્રિકોણના માલિકો એકબીજાને સંબંધ કરતા તો યોગકારક બને છે. તો આ કુંડલીમાં શનિ અને બુધ આ બંને યોગકારક ગ્રહ બને છે તેમ કહેવાય છે. જો તેઓને અન્ય સ્થાનના માલિક ગ્રહો સાથે સંબંધ ના હોય તો તેઓ વિશેષ ફળ આપનારા બને છે. અન્ય સ્થાનના માલિક ગ્રહો સાથે સંબંધ ના હોય તો, અન્ય સ્થાનના માલિક સાથે સંબંધ ના હોય પણ અહીંયા શનિ જે ત્રીજા સ્થાનમાં છે, સૂર્યની રાશિ સિંહ રાશિમાં છે, તો બુધ પોતે 12મા ભાવમાં સૂર્ય સાથે સંબંધ કરે છે, માટે સંબંધમાં આવી જાય છે તેમ કહેવાય છે. સંબંધમાં ના આવતો હોય તો વિશેષ ફળ આપનારો બને છે. પણ અન્ય ગ્રહ એટલે કે કેન્દ્ર ત્રિકોણના સ્વામીને છોડીને ત્રીજા ભાવનો માલિક સૂર્ય, જે બુધ અને સૂર્ય 12મા ભાવમાં સંબંધ કરે છે, તો તેથી એટલું વિશેષ ફળ નહીં આપે. કેન્દ્ર ત્રિકોણના માલિક જો 6, 8, 11ના માલિક બનતા હોય તો એકબીજાના સંબંધને લીધે બળવાન બને છે. કેન્દ્ર ત્રિકોણના સ્વામી, કેન્દ્રના સ્વામી બુધ, ત્રિકોણના સ્વામી શુક્ર અને શનિ. આ જો 3, 6 અને 11ના સ્વામી સાથે સંબંધ કરતા હોય તો, 3, 6 અને 11ના સ્વામી સાથે સંબંધ કરતા હોય તો કેન્દ્ર અને ત્રિકોણના સ્વામી ત્રીજા સ્થાનના સ્વામી સાથે સંબંધ કરે જ છે. બળવાન બનતા હોય તો એકબીજાને સંબંધને લીધે બળવાન બને છે. તો અહીંયા આગળ બુધ બળવાન બને છે, ત્રીજું સ્થાન, આઠમું સ્થાન અને 11મું સ્થાન. કેન્દ્ર ત્રિકોણના સ્વામી માલિક જો 3, 6, 11ના સ્વામી સાથે માલિક સાથે સંબંધ કરતા હોય, એકબીજાને સંબંધને લીધે બળવાન બને છે. તો અહીંયા બુધ આ રીતે બળવાન બનશે અને લગ્નનો બી સ્વામી થાય છે બુધ. મિથુન લગ્ન છે, મિથુન લગ્નનો સ્વામી બુધ લગ્નેશ બી થાય છે. અહીંયા બુધ આ રીતે ફળ પામે છે, જે બળવાન ફળ પામે છે, બળવાન બને છે. બળવાન કેન્દ્રાધિપતિ કોઈપણ ત્રિકોણના માલિક સાથે સંબંધ ધરાવતો હોય તો સુયોગ ઉત્પન્ન કરે છે. કેન્દ્રાધિપતિ ત્રિકોણના માલિક સાથે સંબંધ ધરાવતો હોય તો કેન્દ્રાધિપતિ એટલે કેન્દ્રનો માલિક ત્રિકોણના માલિક સાથે સંબંધ કરતો હોય તો તે બળવાન બને. બુધ અહીંયા બળવાન જ બને છે, કે બુધ કેન્દ્રનો બી માલિક થાય છે, પહેલાંનો માલિક, ચોથાનો માલિક. ત્રિકોણનો જે માલિક થાય છે શનિ થાય છે. ત્રિકોણનો માલિક કુંભ રાશિનો માલિક શનિ, જે બુધને દસમી દ્રષ્ટિથી જુએ છે. શનિ પોતે ત્રિકોણના માલિક તરીકે દસમી દ્રષ્ટિથી બુધને જોવે છે. તેથી શનિ અને બુધ એકદમ સુયોગ યોગ ઉત્પન્ન કરે છે, જે કુંડલીમાં વધુ બળવાન ગ્રહ બને છે. કેન્દ્ર અને ત્રિકોણના માલિક જો 8 ને 11ના પણ માલિક બનતા હોય તો તેમના સંબંધથી યોગ નિષ્ફળ જાય છે.
કેન્દ્ર અને ત્રિકોણના સ્વામી જો 8ના અને 11ના માલિક બનતા હોય તો અહીંયા તમે જોશો કે ત્રિકોણનો માલિક જે છે કુંભ રાશિ શનિ આવે છે. શનિ આઠમાનો પણ માલિક બને છે. શનિ અશ્મેશ થઈ ગયો, ત્રિકોણનો બી માલિક થાય છે. શનિની બીજી મકર રાશિ આઠમા ભાવમાં આવી ગયો, શનિને અશ્મેશનો દોષ લાગી ગયો. અહીંયા આગળ બળવાન ગ્રહ શનિ બને છે, પણ તે આઠમા સ્થાનનો માલિક થઈને સંબંધ યોગ નિષ્ફળ જાય છે. તેથી અહીંયા થોડો શનિ નિષ્ફળ બને છે. મતલબ શનિ 50% અશુભ ફળ આપશે અને 50% શુભ ફળ આપશે તેમ કહેવાશે. આ છે ભાવફળના નિયમો. એ ખાલી આપણે ભાવફળના નિયમથી જ જોવાય છે અને સમજવાના હોય છે. આ જે નિયમ લખ્યા છે તે પ્રમાણે આપણે ભાવથી ગ્રહો કેટલા શુભ બને છે અને અશુભ બને છે તે આપણે સમજવાનું રહેશે. આ રીતે ભાવફળના નિયમો આપણે જોવાના રહેશે. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો અને ના ગમે તો ડિસલાઇક કરજો. ધન્યવાદ.